રાત્રે ખુલ્લા વાળ રાખીને શા માટે ન સૂવું જોઈએ? રાત્રે ખુલ્લા વાળ રાખીને સૂવાનું પસંદ છે? ભારે ન પડી જાય આ આદત, જાણી લો જ્યોતિષી અને વૈજ્ઞાનિક કારણ. ખુલ્લા વાળ રાખવાથી તમને ઘણી રીતે નુકસાન થઈ શકે છે, પરંતુ શું તમે જાણો છો કે મહિલાઓને ખુલ્લા વાળ સાથે સૂવાની પણ મનાઈ છે? આના ઘણા જ્યોતિષીય કારણો છે, તો ચાલો જાણીએ આ વિશે વધુમાં. ધર્મશાસ્ત્રોમાં સુખી જીવન માટે ઘણા નિયમો અને પરંપરાઓ જણાવવામાં આવી છે, જેનું પાલન કરવા પર આપણને નિશ્ચિત લાભ મળે છે. આપણને વડીલો રાત્રિના સમયે ઘણા કામો કરવાની ના પાડે છે, જેમ કે રાત્રે નખ ન કાપવા, ઝાડુ ન મારવું, કપડાં ન ધોવા, વાળને કાપવા નહીં, વાળને ધોવા નહીં વગેરે. આજના આ વિડીયોમાં આજે હું તમને જણાવીશ કે રાત્રે સૂતા સમયે વાળને ખુલ્લા રાખવા કેવી રીતે નકારાત્મકતાનું કારણ બની શકે છે. માન્યતા અનુસાર રાત્રે સૂતા સમયે વાળ ખુલ્લા રાખવા નુકસાનકારક સાબિત થઈ શકે છે. તમને રાત્રે વાળ ખુલ્લા રાખીને સૂવું પસંદ છે, પરંતુ શાસ્ત્રોમાં તેને અયોગ્ય માનવામાં આવ્યું છે, કારણ કે તે શોક અથવા દુઃખનું પ્રતીક માનવામાં આવે છે. મહાભારત કાળમાં દ્રૌપદીનું અપમાન કરતી વખતે અને કૈકેયીના ક્રોધ ગૃહમાં બેસીને તેણે વાળ ખુલ્લા રાખ્યા હતા. એવું માનવામાં આવે છે કે ખુલ્લા વાળ સાથે સૂવાથી તમારા જીવન પર નકારાત્મક અસર પડે છે. વાસ્તવમાં રાત્રે નકારાત્મક ઉર્જા વધુ સક્રિય હોય છે અને જ્યારે તમે ખુલ્લા વાળ સાથે સૂઈ જાઓ છો ત્યારે એક પ્રકારની નકારાત્મકતા તમારા પર હાવી થઈ શકે છે, જેના કારણે તમારામાં ગુસ્સો કે બદલાની લાગણી જેવા બદલાવ આવી શકે છે, જે તમારા માટે બિલકુલ સારું નથી. વૈજ્ઞાનિક કારણ પણ જાણી લો. અત્યાર સુધી તમે શાસ્ત્રોમાં ખુલ્લા વાળ સાથે ન સૂવાના કારણો જાણી લીધા છે. હવે વૈજ્ઞાનિક કારણો વિશે વાત કરીએ તો આમ કરવાથી વાળ અને તકિયા વચ્ચે વધુ ઘર્ષણ થાય છે અને તેના કારણે તમારે વાળ તૂટવાની સમસ્યાનો સામનો કરવો પડી શકે છે, તેમજ ત્વચા સંબંધિત રોગ પણ થઈ શકે છે. આથી કારણ ગમે તે હોય, જ્યોતિષી કે વૈજ્ઞાનિક, પરંતુ રાત્રે ખુલ્લા વાળ રાખીને સૂવું જોઈએ નહીં.
મિત્રો, હું આશા રાખું છું કે તમને મારી આ માહિતી પસંદ આવી હશે અને તમને પણ ઉપયોગી થાય. તેમજ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં, જેથી ઉપયોગી માહિતી દરેક લોકો સુધી પહોંચી શકે. અને હા મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો. વિડીયો જોવા માટે ધન્યવાદ.